આજે મેથી પાલક, સોરી, મેથી પાલક નહીં, મેથી ને પાપડનું શાક બનાવવાનું છે.
પાપડ. પાપડ મેથી.
તો અમે કઈ રીતે બનાવી છે એ હું તમને બતાવીશ અને ફર્સ્ટ ટાઈમ બનાવી રહી છું, તો ખાલી આ વિડીયો ફક્ત ને ફક્ત મેથી પાપડની સબ્જીનો છે, મેથી પાપડનું શાક બનાવવાનો છે. તો તમને પહેલાં બતાવી દઉં સામગ્રી. આ પાપડ શેકેલા છે, આ ટામેટાં, ડુંગળી, લસણ અને આદુની પેસ્ટ છે, આ છે મેથી છે અને આ એક્સ્ટ્રા ખાંડેલું જે કહેવાય ને લસણ, મરચું ને આદું છે. આ આટલાનો યુઝ કરીને મેથી પાપડનું શાક બનાવવાનું રહેશે. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આ પાપડ શેકેલા છે એને બાળી દઈશું જ્યાં સુધી ગરમ થાય ત્યાં સુધી, અને થોડા મોટા મોટા રાખવાના. અને તેલ આવી જાય એના પછી પહેલાં આને ગ્રેવીને સાંતળી દેવાની રહેશે. થોડો ડ્રાય મસાલા બધા જે આપણે રેગ્યુલર કરીએ છીએ એ કરી દેવાના રહેશે. અને આને પણ આ જે મેં બનાવ્યું છે ખાંડીને, મેં તમને કહ્યું એ પ્રમાણે, એ પણ એ બે ચડી જાય એના પછી મેથીને છેલ્લે પાપડ નાખવાના રહેશે. આગળ આગળ બતાવું છું તમને, પણ આ મોટી મોટી મેં તમને રેસીપી કહી દીધી, તો જોતા રહો તમે. ઓઇલ બતાવવાનું હોય. જીરું નાખી દીધું છે, હિંગ નાખી દીધી છે અને આ જે પ્યુરી છે એ એડ કરી દીધી. લસણ આ પછી એટલે નાખ્યું કે પહેલાં નાખી દઈએ ને તો ઘણીવાર બળી જાય છે લસણ, એટલા માટે પહેલાં પ્યુરી નાખી પછી.
હમ ઓકે, એટલે બળે નહીં એના માટે પ્યોરી નાખ્યા પછી નાખવાનું. ઓકે.
હવે આને થોડી વાર ચડવા દેવાનું રહેશે. તો હવે થોડી સાંતળાઈ ગઈ છે એટલે હવે થોડું પાણી એડ કરી દઈશું આપણે.
ઓકે, આ પાણી બીજું નથી, જે પેલું પેસ્ટવાળું પાણી હતું, પેસ્ટ જે થોડી રહી ગઈ હતી એમાં પાણી એડ કરીને એ એડ કર્યું છે.
હા, એ તો એ જ આપણે Gujarati
એટલે પછી આ તો કોઈને એવું ના થાય કે ભાઈ આ કયું પાણી હતું એમ.
આને જરૂર પડે તો એક્સ્ટ્રા પણ નાખી શકાય. અને હવે એક્સ્ટ્રા મસાલો, મરચું સ્વાદ અનુસાર, હળદર, બધું ડ્રાય મસાલા તમારા સ્વાદ અનુસાર નાખી દેવાના રહેશે. ગરમ મસાલો પણ નાખી શકાય.
ઓકે, આપણે મરચું, હળદર અને ધાણા જીરું નાખ્યું છે.
આ મેં મારી રીતે બનાવ્યું છે, ઓકે, કોઈ YouTube યુટ્યુબમાં જોયા વગર બનાવ્યું છે.
કેવું?
YouTube માં આ કે ક્યાંય જોયા વગર જાતે બનાવ્યું છે. મારી બુદ્ધિથી, હા,
ક્યાંય Recipe જોયા વગર? તમારી બુદ્ધિથી. એટલે તો કેવું બનશે તો હવે ખાધા પછી કે બુદ્ધિ સારી હતી કે ખરાબ.
ખાલી જસ્ટ. અને આ મેથી જે કરી છે ને, આને ડાયરેક્ટ બીજા બાઉલમાં વઘારીને પણ આમાં નાખી શકાય અને ડાયરેક્ટ આમાં પણ નાખી શકાય. તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે કરી શકો છો. આ બાજુ ગ્રેવી થઈ રહી છે અને જેમ મેં કહ્યું એમ હું ટ્રાય કરી રહી છું અલગ વઘારવાનો, અને જેમ કીધું એમ કે ડાયરેક્ટ પણ નાખી શકાય, પણ હું ટ્રાય એવો કરું કે આમાં પહેલાં નાખી દઉં અને જોઉં કેવું અલગ અલગ કરીને બનાવું તો કેવો ટેસ્ટ આવે છે. જેવો આવશે એ હું તમને કહીશ કે કેવો સારો આવે છે ખરાબ. ને જીરું ને બધું નાખીને બીજો મસાલો નહીં કરવાનો, કારણ કે બધો મસાલો આમાં કરેલો છે, ખાલી આને વઘારવા માટે. હવે આમાં મેથીને ફ્રાય કરી દેવાની. હવે આમાં એડ કરી દેવાની રહેશે મેથીને. અને હવે લાસ્ટમાં પાપડ નાખી દેવાના. થોડા મોટા મોટા પીસ રાખવાના.
હા, એટલે તમે તો મિક્સ કરો એટલે ઓટોમેટિક થોડા નાના થઈ જ જાય કટકા.
તો અમારું આ મેથી પાપડનું શાક રેડી થઈ ગયું છે. તો તમે લોકો કઈ રીતે બનાવો છો તો કમેન્ટ જરૂર કરજો. અમે તો ફર્સ્ટ ટાઈમ આ રીતે બનાવ્યું છે.
તે મેથી પાપડનું શાક બનાવ્યું છે, પહેલી વાર બનાવ્યું છે, તો ખબર નહીં હવે કેવું બન્યું છે. મતલબ ખબર નથી એટલે મતલબ રીત કઈ રીતની હતી એ ખબર નથી, પણ મેં મારી રીતે બનાવ્યું છે. તમે લોકો કઈ રીતે બનાવો છો કમેન્ટ જરૂર કરજો. અને અહીંયા તો અમારે ખાવાનું ચાલુ થઈ ગયું છે. કેવું લાગ્યું તમને? સારું છે? સારું.
સારું સારું.
તો બસ, તો વિડીયોને અહીંયા એન્ડ કરું છું. ખાલી મેથી પાપડની સબ્જી માટે જ મેં આ વિડીયો બનાવ્યો હતો. તો ગમી હોય અમારી રેસીપી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Bye bye. Thank you for watching. Like, share, subscribe. Bye.